ધરોહર ટુ પોઈન્ટ પર ભવ્ય આયોજન કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે એસપી યુનિવર્સિટી વાર્ષિક ઉત્સવ આયોજન કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમના ઉપલક્ષ્યમાં વિશેષ તરીકે નિરંજન પટેલ એચ જે જાની સાહેબ સેક્રેટરી શીતલભાઈ પટેલ સાહેબ ટ્રસ્ટી મંડળના સભ્યો આણંદ જિલ્લાના વિવિધ શાળાઓ અને શિક્ષકો ટ્યુશન પ્રમુખ ભગીની સંસ્થાના આચાર્ય સંયોજક સ્ટાફ મિત્રો કારોબારીમાં વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાર્ષિકોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે આમંત્રિત મહેમાનો પુષ્પ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું આમંત્રિત મહેમાનોમાં નિરંજન પટેલ તેમજ સુરેશકુમાર ગુપ્તા દ્વારા પ્રસંગો ઉદબોધન દ્વારા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જગાડ્યો વાર્ષિકોત્સવમાં વિવિધ સંસ્થાના આચાર્ય દ્વારા વર્ષ દરમિયાન થયેલ વાર્ષિક પ્રવૃત્તિઓ અહેવાલ આપ્યો હતો વર્ષ દરમિયાન શૈક્ષણિક તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં વિશિષ્ટ પ્રદર્શન કરનાર અધ્યાપક ગણ તેમજ વિદ્યાર્થીઓ બેસ્ટ એનએસએસ સ્વયંસેવક બેસ્ટ એનસીસી કેડેટ સર્વે ઉપસ્થિત મીડિયાકર્મીઓ તેમજ સ્પીકિયન વિદ્યાર્થીઓનું પણ બહુમાન કરવામાં આવ્યું ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમમાં સ્પીક સંસ્થાના તમામ સભ્યોનું મહત્વનું યોગદાન રહ્યું હતું આણંદ અને વિદ્યાનગરની ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓમાં સ્પેક એક સ્થાન છે છે એ આજે વાર્ષિક ઉત્સવ આપણે શું જાણીએ છીએ કે આ પરિવારની જે કોલેજો છે અને જ્યારે જ્યારે આવા ઉત્સવનું આયોજન કરે છે ત્યારે કોઈ થીમને લઈને એ એક થીમ આધારિત આ કાર્યક્રમ આયોજન થતું હોય છે આજે પણ ધરોહર ટુ પોઈન્ટ ટુ એવી થીમ ને આધારે આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણી જે પરંપરા આપણી જે સાંસ્કૃતિક વારસો છે અત્યારે આપણે જેમ એક મોહિમ ચાલે છે સેવ કલ્ચર સેવ નેશન એના સંદર્ભમાં આપણી ભારતીય સંસ્કૃતિનું રક્ષણ થાય અને વિદ્યાર્થીઓ સુધી એક ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય એટલે આવી થીમ લઈને થીમ બેઝ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે લગભગ હું આખી વિશ્વવિદ્યાલયની બધી જ કોલેજમાં વાર્ષિકોત્સવમાં જવાનું થાય છે બરાબર થીમ બેઝ કોઈ વાર્ષિકોત્સવ ઉજવતો હોય તો આ પહેલી કોલેજ છે અને શીતલભાઈના માર્ગદર્શનમાં ખૂબ સરસ રીતે કાર્યક્રમો વર્ષ દરમિયાન ચાલે છે હું સૌને આ કાર્યક્રમ માટે શુભેચ્છા પાઠું સરદાર પટેલ એજુકેશન કેમ્પસમાં આજે અઢારમુ વાર્ષિક ઉત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે એની થીમ ધરોહર જે ગયા વર્ષે અમે આ થીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવ્યો હતો અને આ વર્ષે પણ ધરોડ ટુ પોઈન્ટ જીરોની ટીમ પર વાર્ષિક ઉત્સવ ઉજવા જઈ રહ્યા છે ત્યારે મેન ઉદ્દેશ આપણા કેમ્પસના વિદ્યાર્થીઓને સંસ્કૃતિ અને એની સભ્યતા થકી એક મેસેજ પૂરો પાડવાનો મેન ઉદ્દેશ છે કે આપણા સ્ટુડન્ટ જીવનમાં આપણી સંસ્કૃતિનું ભાથવું ધરોના માધ્યમથી આગળ વધારે અને સ્ટુડન્ટ સમાજમાં જ્યારે બી જાય ત્યારે સમાજ થકી જે કામો કરવાના છે એની સેવાની ભાવના થાય સમાજના જે બી આપણા માનવને લગતા કામો છે એ સતત કરતા રહે અને શિક્ષણની જોડે એ લોકો આગળ પોતાનું ભવિષ્ય બી બનાવે અને એની સાથે એ દિન પ્રતિદિન ને કંઈક નવી નવી એક્ટિવિટી કરે એવા ઉદ્દેશથી આજે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ જેમાં અમારી જે સ્પેકિયન્સની ટીમ છે જે વિદ્યાર્થીઓ બેંકિયન સ્ટીમ માં જોડાયા છે એ વિદ્યાર્થીઓને ખુબ મોટો ફાળો છે